હેલો મિત્રો, આજના વિડીયોમાં દરેકનું સ્વાગત છે. આજની ઘટનાક્રમ કહીએ તો સોમવારે આપણને બધાને બજારની પરિસ્થિતિની થોડી ચિંતા રહેતી હતી, પણ આપણે આગળ બજારની કોઈ પણ વાત કરીએ એ પહેલાં ડિસ્ક્લેમર બરાબર જોઈ લેવું અને ત્યાર પછીથી આપણે આગળના કન્ટેન્ટ જોવા, કારણ કે આપણે બજારની અથવા કોઈ પણ સ્ટોકની જે વાત કરીએ છીએ એમાં કોઈ લેવા વેચવાની સલાહ નથી, ફક્ત અભ્યાસના હેતુથી આપણે વિશ્લેષણ કરીએ છીએ અને આપણો પોતાનો વ્યૂ બનાવીએ છીએ. તો રવિવારથી જ આમ તો ખબર પડી ગઈ હતી, અમેરિકન બજાર ખૂબ ડાઉન હતા, એટલે બધાની એક્સપેક્ટેશન્સ એવી હતી કે ભારતીય બજારો પણ ખૂબ નબળા ખુલશે એવું બધાને લાગતું હતું. પણ સરપ્રાઇઝિંગલી કેટલીક વસ્તુઓ ચેન્જ થઈ અને સવારે જ ગિફ્ટ નિફ્ટી પોઝિટિવ હતી. ત્યાર પછીથી બજાર થોડું વીક ખુલ્યું હતું, પણ ધીમે ધીમે સ્ટ્રેન્થ ગેઇન કરી અને બજારે ફરીથી સ્ટ્રેન્થ લઈ લીધી. એટલે જે વસ્તુ મેં એક બે વખત વિડીયોમાં કીધેલી છે કે આમ જોવા જઈએ ને તો ટ્રેન્ડ જે છે ને બજારને ખરેખર તેજીનો જ છે અંડરટોન, પણ બે ત્રણ ફેક્ટર્સ છે, જેમાંનું એક ફેક્ટર કે એફઆઈઆઈ હજી પણ વેચવાલી બંધ નથી કરી, પ્રમાણ ઓછું થયું છે. લેવાલી એમની પ્રમાણ ખૂબ ઓછું હોય છે, વેચવાલીનું પ્રમાણ વધારે છે. એક આ ફેક્ટર છે. બીજું ટેરિફની અનસર્ટેનિટી છે. ટ્રમ્પ સાહેબના ગમે ત્યારે બયાન આવે છે ગમે તે રીતના કે ભારતને રશિયા એક સાથે ડૂબશે, મારે શું થી માંડી અને ભારત ઉપર વધારાના ટેરિફ લગાડશું ને આમ કરશે તો આમ ને આવું બધું ચાલે છે. એટલે થોડું સેન્ટિમેન્ટલી આ બધી વસ્તુઓ ટૂંકા ગાળા માટે અસર કરે. બાકી આપણી ઇકોનોમી હવે જે રીતે ગ્રો થાય છે ને આટલી મોટી અર્થવ્યવસ્થા છે, એટલે એમ ભલે એમની સાથે ઘણો વેપાર છે આપણો અને ક્રીમ વેપાર છે, ઘણી કંપનીઓ એમની સાથે વેપાર કરી અને ખૂબ સારા પરિણામો, ખૂબ સારું રિઝલ્ટ આપે છે. આમ તમે કંપનીના અભ્યાસ કરો ત્યારે પણ જે કંપનીઓનું એક્સપોર્ટ સારું એવું છે એમનો પ્રોફિટ માર્જિન પ્રમાણમાં સારો હોય છે, પણ છતાંય કોઈ એક જ જગ્યાએ કોન્સન્ટ્રેશન હોય એના કરતાં બિઝનેસ વહેંચાયેલો હોય તો વધારે સારું પડે. અને ઓપોર્ચ્યુનિટી તો આજે નહીં તો કાલે મળવાની જ છે કંપનીઓને, એટલે ચિંતા કરવા જેવું નથી. એટલે આજની બજાર બહુ પોઝિટિવ not ઉપર બંધ થઈ છે, પણ એનો અર્થ એવો નથી કે બજારમાં તેજી ચાલે જ રાખશે, તેજીમાં આવી ગયું છે કે પોઝિટિવ થઈ ગયું છે. એક બે દિવસ આવું ચાલશે, કદાચ એવું બને કે કાલના દિવસે ફરી પાછું બજાર કોઈ કારણોસર ઘટે, કોઈ સમાચાર આવી જાય, આવું હમણાં ચાલશે અને રેન્જ બાઉન્ડ જ બજાર રહેશે. કારણ કે વર્ષની શરૂઆતથી જ આપણને ખબર હતી કે આ વર્ષ આપણને ગયા વર્ષ જેટલું રિટર્ન આપશે કે કેમ એવી શક્યતા અને આપણને થોડી લાગતી હતી, પણ તેમ છતાં એ ઘણું સારું રિટર્ન આપ્યું છે. છેલ્લા 3-4 મહિનાનું તમે જોવા જાઓ તો એઝ એ ડિસિપ્લિન ઇન્વેસ્ટર તરીકે રિટર્ન પ્રમાણમાં ઘણું સરસ છે. છેલ્લે આપણા જ વિડીયોની વાત કરીએ તો કેટલાય એવા સ્ટોક છે, જેમ કે ટ્રાન્સરેલ લાઇટિંગ છે, ખૂબ સારો ચાલ્યો. અપાર ઇન્ડસ્ટ્રીઝની હમણાં આપણે વાત કરી, ઈઆઈડી પેરીની વાત કરી, સીજી પાવર્સ જે છે એ ટકેલો છે. એ સિવાય ઘણા સ્ટોક, આપણે એક સ્ટોકની વિડીયોમાં વાત કરી હતી સ્નાઇડર ઇલેક્ટ્રિક, એ પણ ખૂબ સારો ચાલ્યો અને સારા એવા લેવલે છે.
અને આ ટૂંકમાં આ તો બધા જ શેરનો ટ્રેક રેકોર્ડ હું પાછળનો કાઢું અને એની દરરોજ એક બે દિવસની મુવમેન્ટ જોઈ અને વિડીયોમાં કહું કે આટલા ટકા અપ હતો ને આટલા ટકા અપ હતો, એવું જરૂર નથી લાગતી મને. પણ ઓલ ઓવર એટલું તો ખ્યાલ આવે છે કે આપણું રિસર્ચ કે આપણે જેટલું સ્ટડી કરીએ છીએ, આપણે પોતે જે વ્યૂ બનાવીએ છીએ કોઈ પણ કંપની માટેના, એમાં આપણે ઘણા અંશે સાચા છીએ. 10માંથી 8 સ્ટોક કે 9 સ્ટોક સુધીનો આપણો સાચા હોવાનો રેશિયો અત્યાર સુધીનો જળવાઈ રહ્યો છે. બાકી બજારમાં એવું તો બનવાનું, ઘણી વખત એવું પણ બન્યું છે કે video બનાવ્યા અને બીજે દિવસે એ સ્ટોક 3% ડાઉન હોય, 5% હોય, પણ ત્યાર પછીથી એ ઉપર 100% આવ્યો હોય અને પ્રોફિટમાં આપણને નીકળવાનો મોકો આપ્યો હોય, અને ડાઉન થયો હોય ત્યારે જે લોકોએ નીચેના ભાવેથી એમનું રોકાણ હોલ્ડિંગ રાખ્યું હોય અને સરેરાશ ભાવ નીચો હોય તો કોઈ સ્ટોક એવો નથી કે એમાં કોઈ એવડો મોટો લોસ હોય. પણ તેમ છતાં ઘણા સ્ટોક આપણે લગભગ ડિસ્કસ કર્યા છે, તો એક બે એવા નીકળી આવે, એટલે જ હું સેફ સાઈડ માટે 10માંથી 8 કે 9 સ્ટોક કહું છું. કદાચ એનાથી પણ ઓછો રેશિયો આવે છે, પણ છેવટે આપણને રિટર્ન તો બજાર જ આપે છે. આપણે તો આપણી રીતે વિચાર કરી, એનો સ્ટડી કરી અને વ્યૂ બનાવી શકીએ અથવા નક્કી કરી શકીએ કે આમાં આમ થઈ શકે છે, ભવિષ્ય આનું સારું છે કે આમાં આપણને ઠીક નથી લાગતું. આ બધી ચર્ચા આપણે કરતા હોઈએ છીએ. આજે એક પ્રશ્ન જે છે એની થોડીક ડિસ્કસ કરીએ. કોઈ નવો સ્ટોક તો ડિસ્કસ કરવાના નથી, પણ એક ITC માટેનો વ્યૂ કેવો લાગે છે એના વિશેનો ક્વેશ્ચન છે. આમ તો છેલ્લા વિડીયોમાં ઘણી બધી કોમેન્ટ્સ છે અને ટૂંક સમયમાં જ એમાંથી જેટલા સ્ટોકની વાત થઈ છે એ બધા ડિસ્કસ કરીશું, પણ એમાંથી એક સ્ટોક ITC અને બીજો બજાજ ફાઇનાન્સની હમણાં આપણે વાત કરી, તો એમાં કોઈએ પ્રશ્ન એવો કર્યો કે મોટો કે નાનો, તો ખરેખર બજાજ ફાઇનાન્સ જે છે ને એને મોટો ગણવાનો છે, કારણ કે આ તો હમણાં સ્પ્લિટને આ બધું થયું એટલે એનો ભાવ અત્યારે આપણને 900 હજારની વચ્ચે મળે છે, નહીંતર બજાજ ફાઇનાન્સ 8-9 હજાર રહેતો હતો. અને બજાજ ફિન્સર્વ જે છે એ નાનો શેર તરીકે નાના પ્રાઇસ પ્રમાણે હતો, પણ હવે બજાજ ફિન્સર્વની પ્રાઇસ વધી ગઈ છે, પણ એ રીતે નહીં જોવાનું. મોટો જે કહેવાય કે ફેસ વેલ્યુ પ્રમાણે અને બાકી બધી રીતે તો બજાજ ફાઇનાન્સ મોટો છે કે જેનો ભાવ 900થી 1000ની વચ્ચે ચાલે છે, એને આપણે કાયમ માટે રાખવાનો, ભવિષ્ય માટે પણ 10 વર્ષ 15 વર્ષનું આપણને દેખાતું હોય આગળ ભવિષ્ય, એવા સ્ટોકમાં આપણે ગણ્યો છે. બજાજ ફિન્સર્વ પણ સારો છે, કોઈ એના ઓપ્શનમાં લઈ શકે છે, પણ એમાં થોડું ઇન્સ્યોરન્સનો ને એ બધો બિઝનેસ છે, એટલે બની શકે કે આના જેટલું રિટર્ન એ જનરેટ કરે કે કેમ, સેફટી એમાં પણ વધારે છે અને એની જ હોલ્ડિંગ કંપની છે બજાજ ફિન્સર્વની જ, એટલા માટે. અને આપણે વાત કરતા હતા ITCની, તો ITC ખરેખર છે ને હોલ્ડિંગ માટેનો કે પોર્ટફોલિયોનો સ્ટોક નથી, ITC trading માટેનો સ્ટોક છે. એમાં કાયમ trading ખરેખર કરવું જોઈએ, કારણ કે મુવમેન્ટ આવતી રહેતી હોય છે. બાકી તમે છેલ્લા કેટલાય વર્ષોને એની પ્રાઇસ મુવમેન્ટ જુઓ, કેટલો સમય સુધી ITC 190, 200, 225ની વચ્ચે રહ્યો, તમને થકાવી નાખે એવો સ્ટોક છે. 400માંથી 800 થવામાં કદાચ બની શકે કે ઘણો સમય લાગે, ભલે હું કદાચ ખોટો પણ હોઉં, આવનારા સમયમાં ITCના આખા ડાયનેમિક્સ ચેન્જ થઈ જાય, કારણ કે છેલ્લેનું હમણાંનું રિઝલ્ટ સારું આપ્યું છે, દરેક બિઝનેસમાં ગ્રોથ છે આ તે, પણ છતાં મેં ડિટેલમાં એટલે નથી જોયું કે એને હું ક્યારેય લોંગ ટર્મ કે ઇન્વેસ્ટમેન્ટનો સ્ટોક તરીકે વિચારતો નથી. હા, તમે એમાં મોમેન્ટમ trading કરી શકો કે એનો એક જથ્થો રાખો, એટલું હોલ્ડિંગ રાખો અને પછી એમાં વધઘટ વધઘટ કરી દર અઠવાડિયે એક બે વખત સોદા એવા કરવાના કે એવું ઉપરના ભાવેથી તમે વેચતા જતા હો, ઓછું કરતા જાઓ, નીચેના ભાવે એડ કરતા જાઓ, એક્ટિવ રહીને અને પ્રાઇસ મુવમેન્ટને ટ્રેક કરીને, એના સપોર્ટ, રેઝિસ્ટન્સ આ બધું જોઈને. તો એ પ્રકારનો સ્ટોક છે મારા મત પ્રમાણે. પછી કારણ કે અને એનું બીજું પણ એક કારણ છે કે આઈટીસીને હું ટ્રેક તો ઘણા સમયથી કરું છું, બહુ ઘણા વર્ષોથી આઈટીસીને હિન્ડાલ્કો, પણ તેમ છતાં એક હિન્ડાલ્કો હજી બની શકે કે કરેક્શનમાં એ લઈ શકાય જો સાયક્લિકલ અને મેટલ ઇન્ડસ્ટ્રીઝમાં આપણે રસ ધરાવતા હોય તો. બાકી આઈટીસી જે છે એ પ્યોરલી trading માટે કે એ જ રીતે એમાં અલગ સ્ટ્રેટેજીથી જ કામ કરાય એવું મને લાગે છે. એટલે એમાં ઇન્વેસ્ટમેન્ટ માટેનો પર્સનલી મારો કોઈ પણ વ્યૂ નથી, તેમ છતાં તમે તમારો વ્યૂ બનાવી શકો છો. મેં જે વાત કરી છે સ્ટ્રેટેજીની એ ખાલી એક એજ્યુકેશનલ પર્પઝ માટે છે, કોઈ લેવા વેચવાની કે એમાં trading કરવું કે ના કરવું એ તમે ફાઇનાન્શિયલ એડવાઇઝરની સલાહ લઈ અને કરી શકો છો. ત્યાર પછીનો એક પ્રશ્ન ઈ ક્લર્ક સર્વિસીસ માટેનો છે એક મિત્રનો, અને પ્રશ્ન ઉપરથી મને લાગે છે કે મારો જે અગાઉનો ઈ ક્લર્ક્સનો video હતો જ્યારે એ 2000ની આજુબાજુ ફરતો હતો ત્યારનો કદાચ એમણે હોલ્ડિંગ હોય અથવા તો પોઝિશન લીધી હોય કે કંઈ પણ હોઈ શકે છે, પણ સારી કંપની, ખૂબ સારો બિઝનેસ છે, હજી જાળવી રાખ્યો છે. IT સેક્ટરમાં આટલા બધા ચઢાવ ઉતાર આવ્યા છે, ઘણા બધા IT સેક્ટરને ગ્રોથ નથી, કોઈનો નેગેટિવ ગ્રોથ છે, કોઈનો માર્જિનલ ગ્રોથ છે. સારી સારી IT કંપનીઓ એ સમયે આ કંપની સારું પરફોર્મન્સ આપે છે અને આવનારા સમયમાં પણ આપશે. કારણ કે ઘણા બિઝનેસ કેવા હોય છે કે બહુ હાઈફાઈ કે લુક્રેટિવ નથી હોતા, પણ શાંતિથી એ કમાઈ જતા હોય, એ એવું બની શકે. ઘણા પણ એવા બિઝનેસ તમારી આજુબાજુમાં પણ તમને ઘણા એવા બિઝનેસ જોવા મળશે કે એમાં બહુ ગ્લોરી નહીં હોય, એમાં ચકાચોંધ કે એવું કશું ખાસ નહીં હોય, બહુ લાઇમલાઇટમાં પણ નહીં આવતા હોય, પણ શાંતિથી વ્યવસ્થિત રીતે પોતાની પ્રોડક્ટ વેચી સરસ મજાનો ધંધો કરતા હશે અને સરસ મજાનો પ્રોફિટ કમાતા હશે. ઈ ક્લર્ક્સ એવી જ એક કંપની છે અને એમાં પણ વિઝન ઘણું લાંબુ છે, ખૂબ સારા ફંડામેન્ટલ્સ છે, રિઝલ્ટ પણ સારા આવે છે, જાળવી રાખશે એવી જ મને અપેક્ષા છે, કારણ કે મેનેજમેન્ટ ખૂબ સરસ છે. અને કહેવાય ને કે એમના મૂળિયા જે કુટુંબના વડાના મૂળિયા ઊંડા હોય એ ઘર બહુ લાંબો સમય સુધી ટકી રહે, એટલે આ બધા બેઝિક્સ એ કંપનીમાં આપણને દેખાય છે. એટલે ઈ ક્લર્ક્સ જે છે એ પણ સારો બિઝનેસ કહી શકાય અને હોલ્ડ કરી શકાય લાંબો ટાઈમ સુધી, સારો રિટર્ન આપે ભવિષ્યમાં પણ, એ પ્રકારની કંપની મારી દ્રષ્ટિએ લાગે છે. આ ખાલી એક વિશ્લેષણ છે, કોઈ લેવા વેચવાની સલાહ આપણે નથી. અને આવનારા સમયમાં એક લાઈવ કરવા માટેનો વિચાર કરું છું મિત્રો, જોઈએ, રજાઓ પણ આવે છે એટલે જરા શેડ્યુલ ને બધું જોવું પડે, પણ તેમ છતાં જોઈએ, તમારો કંઈ ઓપિનિયન હોય તો ચોક્કસ જણાવજો. અને એક મિત્રને છેલ્લે આપણે બ્લેક રોઝની ચર્ચા કરી હતી, એમણે કોમેન્ટ કરી છે કે એનું જૂનું નામ જે એશિયા ફેબ કે એ રીતનું કંઈક હતું, કદાચ મારે નામ બોલવામાં થોડો ઘણો ફરક પડી જશે, કારણ કે એનો ઇસ્યુ આવ્યો હતો ને એ સમયે મેં એમનો ફોર્મ ભરેલું છે, એટલે ઘણો સમય થઈ ગયો છે એટલા માટે. બાકી દરેક મિત્રોનો કોમેન્ટ બદલ ખૂબ ખૂબ આભાર. અને જેમને પણ હજી જવાબ નથી આવ્યો તો એમને કોમેન્ટની ચર્ચા નથી કરી, એ 100% આવનારા વિડીયોમાં એમની ચર્ચા કરવામાં આવશે. તો મિત્રો, આજનો video કેવો લાગ્યો એ ચોક્કસ લખશો.
કોમેન્ટ અને લાઇક કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. જય હિન્દ.